ગુજરાત વિધાનસભા ગૃહની કાર્યવાહીને નિહાળવા માટે ગુજરાતભરના ખ્યાતનામ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, જેમાં ઠાકોર સમાજના કોઈ કલાકારને બોલાવવામાં ન આવતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે આ મામલે વિક્રમ ઠાકોરે સોશિયલ મીડિયા પર વિડીયો પણ શેર કર્યો હતો. ત્યારે હવે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે વિક્રમ ઠાકોરના સમર્થનમાં ઉતર્યા છે. ગેનીબેન ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અને ભાજપ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની કલા અને સંસ્કૃતિને જીવંત રાખનાર કલાકારોનું સન્માન કરવામાં આવ્યું, પરંતુ ઠાકોર સમાજના એક પણ કલાકારને સ્થાન આપવામાં આવ્યું નહીં. આ માત્ર અવગણના નહીં, પણ સરકારની પક્ષપાતપૂર્ણ નીતિઓને જીવંત પુરાવો છે. ઠાકોર સમાજની પ્રતિભાને સતત અવગણવી એ ભાજપની નીતિ બની ગઈ છે. સમાજના કલાકારો જે નિર્ણય લેશે તેમાં હું સંપૂર્ણપણે સમર્થન કરું છું. વિક્રમ ઠાકોરની નારાજગી પર ભાજપે સાંસ્કૃતિક સેલે પણ સ્પષ્ટતા કરી છે અને કહ્યું હતું કે આ કોઈ સરકારનો કાર્યક્રમ ન હતો, વ્યક્તિગત સંબંધમાં કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું.
વર્તમાન ગુજરાત સરકારના બજેટ સત્ર સમયે જે કલાકારોને બોલાવીને ત્યાં અભિવાદન કરવામાં આવ્યું, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જેની ખૂબ નામના છે એવા ઠાકોર સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું, પણ ઠાકોર સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ પ્રમાણે દરેકને સરખા અધિકારો મળેલા છે અને ડેમોક્રેસી જ્યારે લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરતા હોય ત્યારે આ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ બાબતમાં ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા છે એ ઊણા ઉતર્યા છે અથવા તો એમની જે ભાવના છે, એમનો જે પ્રેમ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ માટે ઓછો દેખાતો હોય એવું મને પોતાને લાગે છે. વિક્રમભાઈની જે માગણી છે વ્યાજબી છે. આવનાર સમયની અંદર વિક્રમભાઈને કે સમાન તમામ કલાકારોને કે કોઈ પણ ક્ષેત્રના લોકોને જ્યારે ઇન્વિટેશન આપવાનું થાય કે કોઈ ક્ષેત્રની અંદર એમને સન્માન આપવાનું થાય ત્યારે એમને સરખું સન્માન મળે એવી હું અપેક્ષા રાખું છું.
Bureau report, Janadesh news.